નમસ્કાર મિત્રો. મિત્રો, Bharat અને Pakistan વચ્ચે એક તરફ યુદ્ધની સ્થિતિ છે ત્યારે ભાજપના કોર્પોરેટરને મજાક સૂઝી છે. વાત કરીએ તો રાજકોટથી ભાજપના કોર્પોરેટર, વોર્ડ નંબર દસના કોર્પોરેટર ચેતન સુરેજાએ એક વિવાદિત પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરી છે. વોટ્સઅપમાં ભાજપના ગ્રુપમાં તેમણે પોસ્ટ શેર કરતા લખ્યું છે કે બસો ચાલીસ બેઠકોમાં આટલું જ યુદ્ધ હોય, જો સંપૂર્ણ યુદ્ધ જોવું હોય તો ચારસો બેઠક આપવી પડે. આ ગ્રુપમાં ભાજપના ધારાસભ્યો, પદાધિકારીઓ સહિતના આગેવાનો ઉપસ્થિત હતા. આ ગ્રુપમાં ચારસો બાસઠ જેટલા મેમ્બરો હોય તે વાત સામે આવી છે. આ પોસ્ટ બાદ ભાજપના પદાધિકારીઓ અને ઉચ્ચ નેતાઓ પણ શરમમાં મુકાઈ ગયા છે. એક તરફ Bharat અને Pakistan વચ્ચે તણાવની સ્થિતિ છે, દેશભરમાં લોકો સોશિયલ મીડિયા પર અલગ અલગ પોસ્ટ વાયરલ કરી રહ્યા છે, તેમના નિવેદન સામે આવી રહ્યા છે. બીજી તરફ પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે કે આ વિવાદિત પોસ્ટ, દેશ વિરોધી પોસ્ટ અને દેશના સૈન્યનું મનોબળ જે નબળું કરે છે તેવા પોસ્ટ વાયરલ કરનારની ધરપકડ કરી રહી છે. આમાં અમદાવાદમાં પણ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે, સુરતમાં પણ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. આ સહિત ઘણી જગ્યાએ જે પણ વિવાદિત પોસ્ટ કરે છે તેમને પોલીસ ધરપકડ કરી રહી છે. આ બધા વચ્ચે ભાજપના નેતાની પોસ્ટે એક નવો વિવાદ છેડ્યો છે. જો કે આ અંગે તેમણે કહ્યું છે કે તેમનો ઈરાદો કોઈ એવો હતો નહીં, પરંતુ મજાક મજાકમાં તેમણે પોસ્ટ કરી નાખી છે, એટલે કે મજાકમાં તેમણે આ પોસ્ટ કરી હોય તેવું તેવું કહી રહ્યા છે. તેવું કહે છે કે અન્ય કોઈ વ્યક્તિએ તેમને પોસ્ટ કરી હતી અને આ જ પોસ્ટ તેમણે ફોરવર્ડ કરી છે. જો કે ગ્રુપમાં કોઈ પણ સભ્યએ તેમની આ પોસ્ટનો પ્રતિકાર આપ્યો નથી. આ અંગે જિલ્લા આ અંગે શહેર ભાજપ પ્રમુખે નિવેદન આપતા કહ્યું છે કે આ અંગે તેમણે chetan sureja પાસેથી ખુલાસો માંગ્યો છે અને તેમણે કહ્યું છે કે તેમનાથી ભૂલમાં પોસ્ટ આ વાયરલ થઈ ગઈ છે અને આ અંગે તેમણે માફી પણ માંગી છે તેવું શહેર ભાજપ પ્રમુખે કહ્યું છે. અને આ પોસ્ટને લઈને તેમણે પ્રદેશ કક્ષાએ પણ રજૂઆત કરી છે તેવું તેમણે કહ્યું છે.
મીડિયા દ્વારા માહિતી મને મળી અને મેં તુરંત જ અમારા જે નગરસેવકનો ઇસ્યુ થયો એની સાથે પણ મેં વાત કરી. વિવાદ થાય એવી ઘટના એટલા માટે હું નથી ગણતો કે એમને કોઈ ફોરવર્ડિંગ પોસ્ટ આવી હતી અને એ હ્યુમર ઇમોજી તરીકે એમણે લઈ અને એ પોસ્ટને એમને ફોરવર્ડ એમનાથી થઈ ગઈ હતી. પણ અત્યારના સંજોગો જોતા આ યોગ્ય ન ગણાય એટલે એમને પણ એ સમજાઈ ગયું અને મેં અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હોય કે ભાઈ આપણી પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી છે, એમાં આ પ્રકારનું કાંઈ પણ આપણે નથી કરતા, તો એ પણ એમણે વાતને મારી સ્વીકારી લીધી અને મારે વાત થઈ એ પહેલાં જ એમણે એ સોશિયલ મીડિયા પોસ્ટને દૂર કરી દીધી હતી. મને એમણે અધ્યક્ષ તરીકે પોતે મને દિલગીરી પણ વ્યક્ત કરી, એમણે મને સોરી પણ કહ્યું અને મેં પણ એમણે જે મને વાત કરી અને એમણે દિલગીરી વ્યક્ત કરી એ બાબતની મેં પણ અમારા પ્રદેશના અગ્રણીઓ સાથે વાત કરી લીધી.
એટલે મને એવું લાગે છે કે ચોક્કસ અત્યારના સમય જે ચાલી રહ્યો છે એ મુજબ કોઈ પણ વિવાદ થાય એવી ઘટના ન જ બનવી જોઈએ અને એ વાત સાથે હું પૂર્ણ રીતે સહમત છું. અને અધ્યક્ષ તરીકે મારે જે એમને કહેવાનું હતું એ બધું જ મેં એમને કહી દીધું છે અને એમણે પણ એ વાતને સ્વીકારી અને દિલગીરી વ્યક્ત કરી અને આ બાબતે ખેદ વ્યક્ત કર્યો છે અને એમણે બધી જ પોસ્ટને રિમૂવ પણ કરી દીધી છે.
બીજી તરફ આ પોસ્ટ હાલ રાજકોટમાં ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે કોંગ્રેસે પણ આ પોસ્ટને લઈને સવાલ ઉઠાવ્યા છે. શહેર કોંગ્રેસ પ્રમુખે કહ્યું છે કે આ પોસ્ટ કરનાર કોર્પોરેટર બાળક બુદ્ધિ જેવા છે. એક તરફ તણાવની સ્થિતિ છે, ધ્યાન દોરીને ત્યારે નેતાઓએ નિવેદન કરવા જોઈએ, ત્યારે આ પ્રકારની પોસ્ટ કેટલી વ્યાજબી છે? અને તેમણે માંગ કરી છે કે વિવાદિત પોસ્ટ કરનાર ચેતન સુરેજાને સસ્પેન્ડ કરવામાં આવે, એટલે કે કોર્પોરેટર પદ પરથી તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેવી કોંગ્રેસે માંગ કરી છે. આ ઉપરાંત તેમણે એવું પણ કહ્યું છે કે આ કોર્પોરેટર વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવે, કારણ કે એક તરફ તણાવની સ્થિતિ છે, દેશભરમાં લોકો સૈન્યનું મનોબળ મજબૂત કરી રહ્યા છે, ત્યારે આ પ્રકારની રાજકીય પોસ્ટ કરવી યોગ્ય નથી તેવું તેઓ કહી રહ્યા છે.
ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે. ખરેખર એને ખબર નથી. આ દેશનો પ્રશ્ન છે અને જવાનનો પ્રશ્ન છે. આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈએ. આ ગંભીર બાબત છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવો જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. જ્યારે એકોતેરમાં સેવન્ટી વનમાં યુદ્ધ થયું હતું ત્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા, ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી. આ તો ખરેખર ગંભીર બાબત જ કહેવાય. આ આને કોઈ સારી વાત ન કહેવાય. દેશને, જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે, એની પોસ્ટ મૂકે છે. આમાં કોઈ રાજકીય હોવું ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે.
ખાસ તો નગરસેવકો છે તેઓને એક જવાબદાર બનતું જવાબદાર વ્યક્તિ કહેવાય. શું શું કહેશો આપ આને લઈને?
ખરેખર આ જવાબદાર વ્યક્તિ ન કહેવાય, ખરેખર આ બેધ્યાન એનું કહેવાય, બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. દેશના હિત માટે આવી કોઈ પોસ્ટ મૂકવાય નહીં. અને જ્યારે દિલ્હીમાં સર્વોદય પક્ષની મિટિંગ બોલાવી ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા, ત્યારે પણ વાત કરી હતી કે અમે તમારી સાથે છે, દેશના જવાનો છે એને પ્રોત્સાહન આપી એવી જ વાત કરી. આમાં કોઈ રાજકારણ હોઈ ન શકે. ખરેખર આ ગંભીર બાબત છે અને આની સામે પગલાં લેવાય એવી અમારી માગણી છે.
તો આ પોસ્ટ તો હાલ રાજકોટ સહિત ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, ત્યારે ભાજપ આ કોર્પોરેટર વિરુદ્ધ શું પગલાં લે છે તે જોવાનું રહ્યું. આ પોસ્ટને લઈને આપનું શું કહેવું છે? આપનું નિવેદન અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.